વાલા, હજી પાછો એક વિડીયો લઈને પાછો આપણે આવી ગયા છીએ. તો પહેલાં Kunu City Lifeમાંથી કુણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો આજના વિડીયોમાં દોરો નહીં લઈએ આપણે. આજના વિડીયોમાં આપણે સ્પેશિયલ પતંગો લેશું કે જેમાં આપણે 30 રૂપિયાથી પંજો ચાલુ થઈ, ભાઈ મોટા મોટી કેટલા વાળી છે આપણી પાસે?
મોટા મોટી ભાઈ 600 રૂપિયાનો પંજો આવે મોંઘા.
મોંઘા મોંઘી ટૂંકમાં આમ કહે તો 600 રૂપિયાનો પંજો હોય. તો 30થી લઈને 600 રૂપિયાના પંજા સુધીને આપણે અલગ અલગ પતંગોને એવું બધું દેખાડશું. તો તમે દેખાડશો ને?
હા, બતાવી દઈએ.
તો તમારું નામ શું છે પેલા?
સમીર મેમણ.
સમીરભાઈ છે આપણી હારે. તો આપણી દુકાનનું નામ જરીક કહી દો ને પછી આપણે આગળ ચાલુ કરી.
દુકાનનું નામ શ્રદ્ધા.
શ્રદ્ધા, આપણે સદર બજાર મેઇન રોડ જ કહેવાય ને એને,
સદર બજાર મેઇન રોડ, વિનોદ બેકરી પાસે.
વિનોદ બેકરી પાસે. તો પહેલાં આપણે 30 રૂપિયાનો પંજો જે પ્લાસ્ટિકનો તમારી રીતના બતાવવાનું ચાલુ કરી દો. તો આજે આપણે સ્પેશિયલ પતંગનો વિડીયો જોશું કે જેમાં પતંગ જ હશે અલગ અલગ ટૂંકમાં, બરોબર?
આ 30 રૂપિયાનો પંજો આવશે, એમાંય પ્લાસ્ટિકની સળી વાળું.
30 રૂપિયાનો પંજો, આ કોર આવતા રહ્યો ને લાઈટ હરખી આવે. ઓકે, હા, 30 રૂપિયાનો પંજો છે પ્લાસ્ટિક.
પ્લાસ્ટિકની સળી એમાંય.
હોલસેલ કે રિટેલ બેમાં કરો છો?
રિટેલ હોલસેલ બધું જ મળી રહેશે આપણી પાસે.
તો આ 30 રૂપિયાનો પંજો છે. પછી આપણે આગળ જઈએ તો
પછી આગળ જઈએ તો ભાઈ 40 રૂપિયાનો પંજો મળી રહે.
40 રૂપિયાનો પંજો છે.
આખી લાઈન 40 રૂપિયા અહીંયા
આ આખી લાઈન આ બધી 40 રૂપિયાની.
40 રૂપિયામાં આખી બજાર ભાઈ ઊંચી કરવાની વાત.
ઓ ભાઈ, સ્પેશિયલ આ કઈ ખંભાતી કહેવાય, કઈ કહેવાય આને?
પ્યોર ખંભાત, ખંભાત સિવાય એકેય પતંગ આપણી દુકાનમાં નહીં હોય પ્યોર ખંભાત સિવાય.
ખંભાત. ઓ, આને 30 જ રૂપિયા, 40 ટેક્સ 40 સોરી.
40 40 વાળી
તો આ અહીંથી માંડીને તમે અહીંયા સુધી અલગ અલગ કેટલી પ્રિન્ટ છે, અલગ અલગ કલરની છે.
આ અહીંયા 60 વાળી અહીંથી ચાલુ થઈ છે, 60 રૂપિયા.
એટલે અહીંયા સુધી 40ની છે ને?
હા, ત્યાં સુધી 40.
આ બધી 40નો પંજો અને ક્વોલિટી જોઈ જબ્બર હે ક્વોલિટી. આમ જો બહુ બહુ જોરદાર ક્વોલિટી છે. જેમાં તમને બતાવું, એક આવી છે, એક વ્હાઈટ છે, એક બ્લેક છે, એક પછી એમાં ને એમાં ગુલાબી પંજો છે. ઘણી બધી અલગ અલગ વેરાયટી. આ 30 રૂપિયાની બધી પતંગ છે અહીંયા સુધી. અને પછી સોરી, આ 40 રૂપિયાની આવશે.
આ બધી 60 રૂપિયા.
પેલી જોઈએ પ્લાસ્ટિકની 30, આ 40 અને આ 60 રૂપિયાનો.
એ 60 રૂપિયા ભાઈ.
કેટલી 37ની સાઈઝ લાગે છે.
હા, નહીં, એ તમારે 30ની સાઈઝ છે ભાઈ.
30ની જ છે, પણ ક્વોલિટીમાં ફેરફાર થતો હોય ને, એટલે આ પતંગ છે 60 રૂપિયાનો પંજો.
37. હા, પછી આ 45ની સાઈઝ આવશે આખી, જોઈ લ્યો.
આ 45ની સાઈઝ આવશે. આના શું ભાવ?
આ 100 રૂપિયામાં પંજો.
100 રૂપિયાનો પંજો.
એક એ છે ને આ આમાં પ્રિન્ટ.
આ બે કેટલાનો? આ કેટલાનો છે?
આ 100 રૂપિયાનો પંજો.
આ એ 100 રૂપિયાનો પંજો છે, બરાબર. અલગ અલગ પ્રિન્ટ છે, એમાં ઘણી બધી પ્રિન્ટ છે. આ નવો સ્ટોક લઈને આવ્યા લાગો છે હજી આ બધું.
બીજી બધી અલગ અલગ. હજી સ્ટોક આવ્યો જ છે ભાઈ. આ મોટા મોટી આપણી દુકાનની પતંગ
ઓ ભાઈ ભાઈ, આમ તો જો જોરદાર પતંગની સાઈઝ છે. આની 600 રૂપિયાની, 600 રૂપિયાનો પંજો.
ખાલી 600 રૂપિયાનો પંજો ભાઈ.
પછી પાંચ પતંગ 600 રૂપિયાની.
પાંચ પતંગ 600 રૂપિયામાં. એ આમાં મોટી સાઈઝ 35ની સાઈઝ, 34, 34.5.
મોટી સાઈઝની કેટલી? 34, 37ની સાઈઝ છે. શું એને કેટલા ભાવ કીધા તમે?
100 રૂપિયાનો પંજો.
100 રૂપિયાનો પંજો. જો અલગ અલગ રીતના કેટલી બધી પતંગો છે.
પછી આ પ્લાસ્ટિકની વેરાયટીમાં પ્લાસ્ટિક મોટી સાઈઝ, ઓલી નાની જોઈ ને આપણે એવી જ મોટી સાઈઝ 50 રૂપિયા, 50 રૂપિયા.
પ્લાસ્ટિકની વેરાયટી. હા, આના શું? 50 રૂપિયા. 50 રૂપિયા. એમાં કેટલા બતાવજો ને, અલગ અલગ હોય એમાં પ્રિન્ટોમાં.
અલગ અલગ બધી પ્રિન્ટો, ઘણી પ્રિન્ટો આવશે આમાં.
આના 50 રૂપિયા છે, જોઈ લો હેને. બાકી જોર.
પછી કાના બાંધેલું 10નું બંડલ આવશે. પાંચ કાગળ આવે, પાંચ પ્લાસ્ટિક આવે, 100 રૂપિયામાં કાના બાંધેલું.
100 રૂપિયાના 10 પતંગ આવે ને, 100 રૂપિયા, 100 રૂપિયાની પતંગ, જેમાં તમને પહેલી વખત આપણા રાજકોટમાં કાના બાંધેલી પતંગ આપણે દેખાડી છે.
10 પતંગ 100 રૂપિયા.
અને પછી બીજી આપણે
પછી પાંચનું બંડલ પણ મળી રહેશે.
કાના બાંધવામાં બતાવજો ને, પાંચમાં સાઈઝ ઈ જ, એટલે ટૂંકમાં પંજો આવે ને.
હા, કાના બાંધેલું. હા, એ પાંચનું બંડલ. હા, એ 60 રૂપિયાની.
આના શું ભાવ છે? 60 રૂપિયાની પાંચ પતંગ છે અને 100 રૂપિયાની 10 પતંગ છે. પછી
બીજી એક આગળ છે.
બીજી આગળ ભાઈ
આ રહી અહીંયા નીચે.
ક્યાં છે આપણે?
નીચે એ બધી 40 વાળી.
ઓકે, નાની સાઈઝ છે થોડીક, 40 રૂપિયાનો છે પંજો. પછી તમારી રીતના દેખાડજો તમારે આમાં તો.
પછી આ બધી ઘણી અલગ અલગ વેરાયટી.
ચાંદો છે.
હા,
ઓકે, ચાંદો. અને એની કેટલાની છે?
પછી આ બધી 60 રૂપિયા.
એ 60 રૂપિયાની, આ 30 રૂપિયાની, આ 40 કે 40 રૂપિયા.
હા, એ 40 વાળી. અને આવડિયા
નાગિન પતંગ કહેવાય, આપણે નવી આવી છે. આના શું ભાવ છે?
એને તે 100 રૂપિયા.
આના શું પંજાના ને?
પંજાના 150 રૂપિયા, આ 100 રૂપિયા પ્લાસ્ટિક.
આના
ને આપણી દુકાનની સ્પેશિયલ પતંગ ભરેલી,
બરેલી સ્પેશિયલ છે ભાઈ પાસે.
જે ટુર્નામેન્ટની પતંગ આવે એમાં.
ટુર્નામેન્ટ ચાર પતંગ આવે ને?
હા, ચાર પતંગ આવે. એક જો બે સામે છે આગળ.
હા, એક બે સામે છે, એક આવી પ્રિન્ટમાં છે.
હા,
જો આ એક આ પ્રિન્ટમાં છે, એક યલો પ્રિન્ટમાં છે, એક બ્લેક પ્રિન્ટમાં છે અને સાવ બ્લેકમાં છે. આના શું ભાવ છે આપણે?
આ 200 રૂપિયાનો પંજો, સ્પેશિયલ ટુર્નામેન્ટની પતંગ આવે.
200 રૂપિયાની ચાર પતંગ છે. પછી આમાં આ ટુર્નામેન્ટ આ જ પતંગ છે.
એ જ પતંગ છે. હા, 200 રૂપિયાની ચાર પતંગ આવે, સ્પેશિયલ ટુર્નામેન્ટ.
આને 200 રૂપિયાની, 200 રૂપિયાની સ્પેશિયલ ટુર્નામેન્ટની. પછી આમાં આ કેટલા વાળી છે?
હા, હું તો ભાઈ કાઢે 40 વાળો પંજો.
એક 40 રૂપિયા, 40 રૂપિયા. પછી બીજી કોઈ તમારી પાસે સ્પેશિયાલિસ્ટ હોય કે ખારી હોય?
સ્પેશિયલમાં સ્પેશિયલ બરેલી પતંગ હતી આપણી પાસે.
બરેલી પતંગ હતી એમાં.
હા, એ જ પ્લાસ્ટિકમાં એ દેખાય રહી.
અને આ પ્લાસ્ટિકમાં તો 30 રૂપિયા કીધા.
આ 30 વાળી, એ 100 રૂપિયા.
પછી આના શું ભાવ છે? આના 100 રૂપિયાના પંજાના, 100 રૂપિયાનો પંજો છે ભાઈ પાસે. પછી આ બધી, હા, કાના બાંધેલી 50 રૂપિયા નહીં, કેટલાની કીધી?
એ કાના પાંચનું બંડલ આવે.
60 રૂપિયાની 5 અને 100 રૂપિયાની 10 પતંગ.
એ 60 રૂપિયા, 100 રૂપિયાની 10 પતંગ.
જો આમાં ઘણી બધી વેરાયટી છે ટૂંકમાં.
ઘણી વેરાયટી મળી રહેશે.
ઓકે, તો આપણે એડ્રેસ તો તમારે જોવું હોય તો હમણાં દેખાડી દઈશ. શ્રદ્ધા, શ્રદ્ધા નામ શ્રદ્ધા છે, મકાન જેવું છે આ ટૂંકમાં દુકાન જ છે ને, ઉપર શ્રદ્ધા લખેલું છે.
શ્રદ્ધા ઉપર લખેલું મકાન આવે, વિનોદ બેકરીની, વિનોદ બેકર્સની બાજુમાં.
ત્યાં વિનોદ. આના શું ભાવ છે? મોટી પતંગ 600 રૂપિયાની 5 પતંગ અને આ 60 રૂપિયાની 5 પતંગ છે.
આ 600 રૂપિયા મોટી પતંગ ઓલી દેખાઈ રહી છે. આ 60 રૂપિયાની. આ તમે લ્યો આખું બંડલ તો તમને આની સાથે ફ્રી આવે.
ઓકે, એક અને આના શું ભાવ છે?
એનો ઈ જ તો
600 રૂપિયા. જો આ એટલી વેરાયટી છે ભાઈ પાસે. હવે કઈ બાકી રહી છે?
બસ બધી વેરાયટી આવી ગઈ ભાઈ.
તો ભાઈને thank you કે સ્પેશિયલ
આટલી વેરાયટી ને આખા સદર બજારમાં આવી પ્યોર ખંભાતી પતંગ આ તમને ક્યાંય જોવા નહીં મળે આપણી જેવી.
સ્પેશિયલ ખાલી દોરો નહીં, દોરાની બધી તો ઠીક, પતંગ જ હાટું સ્પેશિયલ છે.
સ્પેશિયલ ખંભાત પતંગ જ.
અને એ પાછી 40 રૂપિયામાં તો જો કેટલી બધી પતંગ, 60માં એટલી પતંગ ને આપણે કાના બાંધેલી પતંગ જેને જોઈ કાના બાંધવાના આળા ચડતી હોય તો એની માટે સ્પેશિયલ આપણે 5નું બંડલ ને 10નું બંડલ છે.
હા, 5નું બંડલ ને 10નું બંડલ બે.
અને મોટી પતંગમાં છે એક નાગિન પતંગ છે કે નાગિનના કેટલા કીધા આપણે?
નાગીના 150 રૂપિયા
150 રૂપિયાની 5.
5,
અને મોટી મોટી આપણે લેવી હોય તો 600 રૂપિયાની, 600ની જ ને, 600ની 5.
600ની 10.
અને એમાં આમાં તમને એક હારે એક ફ્રી બી આવે, આની હારે આ પંજો ફ્રી આવે છે, નાનો પંજો. અને ઘણી બધી વેરાયટી છે જો આખી સરદાર બજારમાં પતંગ માટે સ્પેશિયલ હોય તો અહીંયા શ્રદ્ધામાં આવી જાઓ. તો ભાઈને thank you, thank you ભાઈ. તમે
ભાઈ આવજો, આપણી વિઝિટ કરો એકવાર શોપ. બધી પ્યોર ખંભાતી પતંગ, ગમે આંગળી મૂકો, આખા ભરપૂર શોરૂમ છે ભાઈ આપણી સદર બજારમાં, ક્યાંય નહીં મળે ને આ ભાવમાં ક્યાંય નહીં મળે.
અરે ઓહો, અને ક્વોલિટી એમ જો પ્રોપર રીતના ક્વોલિટી છે, બ્યુટીફુલ રીતના. તો એકવાર શ્રદ્ધા દુકાનને વિઝિટ કરો અને લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો.